જીલુ, આજે રોટલી કેમ આના પર બનાવી? જર્મન તવા પર તે?
જર્મનના તવા ઉપર બનાવી, કારણ કે આજે નાગપાંચમ થઈ ને તો લોખંડના તવા ઉપર કશી વસ્તુ ચૂલા ઉપર ના મિલે, લોખંડની વસ્તુ.
હા,
તો ઓલરેડી બધા અત્યારે તો બાજરીના રોટલા જ ખાધા હોય, પણ હું ભૂલી ગઈ ને મેં રોટલીનો લોટ બાંધી દીધો.
થઈ જાય.
પણ કંઈ વાંધો નહીં, આપણી જોડે તવો મૂકવું લોખંડનો છે અને જર્મનનો છે, તો જર્મનના તવા ઉપર બનાવી દો.
તો જો મિત્રો, ફાઇનલી નાગપાંચમના દિવસે આપણે કુલર, અગરબત્તી લાયા, અગરબત્તી અને ઘીનો દીવો, પાણી, નારિયેલ.
બધું જ આવી.
ઓકે, તો આ મિત્રો લીમડી છે, અહીંયા જ આપણે પૂજા કરવાની છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? આજે તો બ્લોગની શરૂઆત મેં કરી છે, કારણ કે પિયુષ ઉપર ઊંઘી રહ્યા છે, તો આજે બ્લોગ હું ઉતારીશ અને પિયુષ ઉઠશે તે લગીને હું હેન્ડલ કરીશ. અને અત્યારે તો ગુડ મોર્નિંગથી બધાને બ્લોગની શરૂઆત કરીએ. ચલો, ગુડ મોર્નિંગ જોસન,
ગુડ મોર્નિંગ ભાભી, જય માતાજી.
ચા પી લીધી?
હવ, ચા પી લીધી છે. પિયુષ તો હુઈ રહ્યો છે ને હજુ.
એ તો આજે ઊંઘી રહ્યા છે. આજે નાગપાંચમ થઈ છે ને ત્યારે જ મોડા સુધી ઊંઘી રહ્યા છે, કારણ રોજ રોજ વહેલા ઉઠી જતેલા.
અને નાગ પાંચમની શુભેચ્છા નણંદ ભાભી તરફથી બધા યુટ્યુબ ફેમિલીને.
હા, અને આજથી આપણા તહેવારો ચાલુ થઈ ગયા છે 4-5 દિવસના, એટલે રોજ રોજ નવું નવું તરવો, ખાઓ પીવો, મોજ મજા કરો.
હા, મોજ કર.
Good morning. આવ આવજો બેટા.
એક
ગુડ મોર્નિંગ કહું એમ કીધું ને તે ચમ નહીં જોતો? રિહાઈ ગયો?
વીરો, ગુડ મોર્નિંગ.
શું બતાવ? ટાટા કહી દે, ટાટા કહી દે. હા, જો આ બે જણ શું કરે? તું એમ બધું લેસન કરી આવો,
ના, અરે એક્સ્ટ્રા રમીએ છે એને જો પાછળ.
પણ એની અંદર આ બધું બુકમાં, રેગ્યુલર બુકમાં આવું કેમ કરે? ટીચર બોલશે.
આ ઋષિએ કર્યું.
જો આગળ પાછળ બધું જ એમને ભરી ગાલ્યું, ટીચર બોલશે. જો રૂહી, તને ટીચર મારશે હવે.
કાલે તો સ્કૂલમાં ગયેલા ને તે બે જણો એક તો સિંહ બનીને ફરે ને સ્કૂલમાં તો ગાય બની ગયેલો.
હા,
હા, હું જોતી હોય નતો કે મારો ફોઈ આવી, મમ્મી આવી, એમ
તે ઘેર તો બધાય વાઘ હોય, બહાર જઈને બકરીઓ જ બની જાય.
બકરે જ બની જાય. રૂહી તો આમ જ.
એ તો આપશે, ચૂપ થઈ જા. પીહો, સ્કૂલ લઈ જવાનું.
જવાનું.
રાધન છઠની રજા આપી બેટા તને? કાલ છઠ હે તો રજા આપી?
આ બેને જો બે જણના જ વણવા બેહાડવાના, એકને પૂરી ને ઢેબરા.
ના બાપરે, મારે તો કશું નહીં કરાવડું, હું કાપ્યું.
પણ આજે નાગપાંચમનું આપણે શું કરવાનું છે?
છોકરાઓ, નાગપાંચમનું આપણે નાગ દેવતાની પૂજા કરવાની અને દૂધ એમ ચડાવવાનું, કુલર બનાવવાનું, એ રીતના આપણે બધી પૂજા કરી દઈશું.
બધી રીતના.
હા, હવે હમણાં નહીં ધોઈને અને પૂજા કરી દઈએ નાગ દેવતાની.
હવે પૂજા કરવા ક્યાં જઈશું? અહીંયા જ કરી શકાય?
હા, ગમે ત્યાં ઘરના બાયણે કરી દેવાની.
આપણે લીમડો છે ત્યાં કરે છે, એનો ભાથીજી મહારાજનું જ કહેવાય ને.
હા, લીમડાએ હા, ભાથીજી મહારાજનો લીમડો કહેવાય છે. તો લીમડા આગળ અમે દર વર્ષે તે નાગપાંચમની પૂજા કરીએ, ફૂલ લાવીએ, પછી અગરબત્તી દીવો સળગાવીએ ઘીનો, અને પછી બધું જ દૂધ મૂકીએ, કુલર બનાવીએ ઘીવાળું, અને પછી ભાથીજી દાદાને તરાપીએ અને પછી નાગપાંચમની શરૂઆત કરીએ ત્યાંથી જ. અને રાધન છઠના તો પૂરીઓ ઢેબરો
પૂરો ઢેબરો બનાવવાનો, સવારે બનાવવાનું, ખાવાનું. પણ 6 દિવસ પણ ખરેખરમાં છે ને એ છઠનું બનાવેલું આપણને મને તો શાક રોટલી જ જોઈએ.
6 દિવસ લગીને ચલવાના. હા, પણ સાતમના દિવસે અમે તો છોકરા વાળા ને એટલે અમારે તો ઠંડુ જ ખાવું પડે, ઘરના બધા ઠંડુ જ ખાશે અને સવાર સવારમાં ઠંડા પાણી નહીં નાખવાનું.
અને અને છોકરા વાળા વગરના હોય એમને બી સાતમ કરવી પડે. સાતમ તો દિવસ ઠંડા પાણી, હમ ઠંડુ ખાવાનું હોય, ઠંડા પાણીથી નાહવાનું હોય, ચૂલાની સેવા કરવાની અંદર.
વરસમાં એક વખત આવો તો ઠંડુ ના ખવાય આપણાથી. હા હા, એ બધું અમે આપણે ઉપવાસ કેટલા કરીએ તો ઉપવાસ જેવું કરી દેવાનું.
અને એ દિવસ ચૂલો બી ના સળગાવાય. હા.
તો આ ઠંડુ ખાઈને અને ઠંડુ ખા. અને આપણે તો આફર તો હું શીતળા માતાની પૂજા હતી કરવા જઈશ, જ્યાં શીતળા માતા બેસાડ્યા હશે ને તો આગળ અમે તો દર વર્ષે તો ગામડામાં
હમ. હા હા. અને એ દિવસે અમુક નહીં હોતે કે સાત ઘરનું માગવા જાય છે.
એ તો જેને શીતળા સાતમ નીકળ્યા હોય ને માતાજી એને મારું કોઈ ના ના મેં નહીં કર્યું, પેલા એ બાજુવાળા છે ને માગવા આવેલા આપી જો કે બાધા છે ને કરી આવજે.
હા હા. અને એ દિવસે બધા માગવા આવવા નહીં, આપડે ગમે તે આપવું જ પડે.
એટલે બાધા હોય એ રીતના સાત ઘર માગીશ પણ મારા છોકરાને સારું થઈ જવા દેજે, તો પછી એ થઈ જાય સારું.
થઈ જ જાય.
એટલા માટે અને આફર તો હું શીતળા માતાની પૂજા કરવા જઈશ ને બધું જ, કારણ કે હું તો ત્યાં આગળ દર વર્ષે સવાર સવાર વહેલા ઉઠી નહીં ધોઈને શીતળા માતાનું દૂધ ચડાવવા જઈએ, પછી ઠંડુ ખાવાનું હોય ને એ બધું શીતળા માતાને મીકવાનું.
મૂકવાનો.
હા, અને તે પૂજા પાઠ કરીને અને પછી ઘેર આવવાનું.
અને આપણા ઘરે ચૂલો બી ના સળગાવાય, ખબર છે?
ચૂલો ના સર, હા, ઠંડુ ઠંડુ પાડવું જ પડે આખો દિવસ.
ગેસની બી સેવા કરવી પડે. ચા મૂકી શકાય પરંતુ સેવા કર,
ચાય ના મીકાય, ગરમ જ કે ગેસ ચૂલો સળગાવાય, પણ ચૂલો સળગાવાય જ નહીં, બજારમાંથી મંગાવી દેવાનો.
પણ ઠંડી થયા પછી ચા કઈથી પીશું આપણે? તો તમે કહો કે ચા મૂકી શકાય કે ના મૂકી શકાય, કમેન્ટ કરી લેજો.
કે શકાય કમેન્ટ કરજો. અગર એ દિવસે ચા પીસી જ નહીં, હું તો નહીં જ પીવું, કારણ કે મારા છોકરાઓને
એટલે પણ આપણે બંને ના પીએ પણ મમ્મી પપ્પા.
એ બધા જેને પીવું હોય પીવા, આપણે આપણા છોકરાઓને જોવાનું, આપણે નહીં પીવાની.
હા
અને જેને શીતળા માતા નીકળે ને એને ખબર પડે નહીં, એ કેટલું બધું હેરાન કરે છોકરા.
હા, બસ એ તો સીતા કેટલું હેરાન કરે છોકરા.
અને ચૂલાની રખ્યા ચોપડે ને અને બધું એ કરે ને તો એમને શાંત વરે.
હા, શાંત થઈ જાય. અને બહુ શીતળા સાતમનું તો આપણો બહુ મહિમા હોય છે.
હા, શીતળા માતાનો બહુ મહિમા.
એટલે આપણે સીધા એક દિવસ તો આપણે રાખ્યામ શું જવાનું.
હું તો રાખીશ જ. તો
આપણા મમ્મી પપ્પાને ચા પીવી હશે તો પૂજા કર્યા પછી ગેસ સળગાવાય. મોટા ભાગે અમુક લોકો ગેસ સળગાવે.
એ ખબર નહીં બા, પણ મારથી તો ના જ સળગાય. હું તો માતાજીને મને તો બહુ બીક લાગે. અને જ્યારે એમને બરિયા બાપજી ને હોરી માતા આવેલા ને ત્યારે બહુ હેરાન કરતેલા છોકરાઓ. આપણે પીહું નહીં બહુ હેરાન કરી ગયેલા નહીં પીહું?
હા.
રૂહી, તને પેટમાં દુખતેલું ને? હે?
મને બર્યા બાપા નીકળે તા અને
હા હોળી માતા નીકળેલા.
બે ભાઈ બોન આવ્યા હતા.
અને તમને રજા નહીં આપી છઠ સાતમની?
ખબર નહીં, આજે આપશે.
તમને આઠમની રજા આપશે અને સાતમની, કારણ કે ઓલરેડી ગુજરાતી સ્કૂલો હોય ને પ્રાઇવેટ, એની અંદર તમારે છઠ્ઠી તે નૂમ લગીને રજાઓ હોય અને પ્રાઇવેટ સ્કૂલોમાં રજાઓ નહીં આપતા, ખાલી સાતમ આઠમની જ આપે છે રજા, નૂમની નહીં આપતા.
છઠ
કારણ કે મને ખબર છે, કારણ કે અમે 9થી 12 પ્રાઇવેટમાં ભણેલા ને તેમને ખબર, અને આ 1થી 8 લોકો લગીને અમે ગુજરાતી સ્કૂલમાં ભણેલા, તે અઠવાડિયા લગીને રજાઓ જ હોય, તો મજા જ આવી જાય નહીં? તમને આપતેલા રજાઓ?
હમણાં તો રજા જ પાડવી પડતી હતી, કારણ કે ઘરે ખાવા બનાવવાનું હોય એટલે મમ્મી કહી દે કે રજા જ પાડી દો, એટલે આમ તો રજા જ પાડી દેતા હતા.
હા, એવું ના, અમે તો રજા નતા પાડતા, કારણ કે ઘરમાં કાકી મમ્મી બધા હોય ને દાદી એ બનાવી દે જમવાનું, એટલે પછી વાંધો ના આવે. પણ કારણ હા, એ મમ્મી એકલા એટલે રજા પાડવી જ પડે.
અને જો મમ્મી એકલા એટલે પછી મારે તો રજા જ પાડવી પડતી હતી છ સાતમ નહીં, આઠમ સુધી, નવમ સુધી.
એ જ ને. હવે તો મેં તો એટલી બધી તહેવારો પર લહેર કરી છે, તે ચૂલો જોયો જ નહીં, અને હવે આવીને તહેવારો પર ચૂલો જ જોવાનો. બધે દરેકને એવું જ હોય નહીં જસવંત?
હા, બધાને એવું. અને મેં અહીંયા ખાવાનું તહેવાર પર એટલું બનાવે છે કે ત્યાં જઈને મારે ચૂલો જ નહીં જોવાનો.
ચૂલો જ નહીં જોવાનો, એમના જેઠાણી બનાવે છે ને બધું જ,
હા, એટલે અહીંયા જેટલું બનાવે એટલું ત્યાં બનાવવાનું નહીં થતું.
એટલે બધું અકોર્ડિંગ હોય. જો સસરીમ કર્યું હોય પિયરમાં ના કરવાનું, પિયરમાં કર્યું હોય સસરીમ નહીં કરે, અને બધાને લાવ્યું એવું જ હોય બધું નહીં.
સાસરીમાં નહીં કરવાનું. હા, એ બધાને એવું જ હોય.
ફાઇનલ મિત્રો, આપણે ઉઠી પણ ગયા છે અને નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છો. તો રીતિકાએ પહેલો વ્લોગ કેવી રીતે ઉતારે છે અને શું વાતચીત કરે છે I don't know, but તમે જોઈ લેજો કેવો વ્લોગ ઉતારે છે. જો આજે તો માથું ઓરાવે છે. રીતિકા, આપણે આજે નાગ પાંચમ છે તો દૂધ નહીં મૂકવાનું, પૂજા કરવાની?
પૂજા કરવાની ને આ છોકરીઓને મૂકી આવવાનું, પછી શાંતિથી પૂજા કરી.
ઓકે, તો શું શું બનાવવું પડે નાગ પાંચમમાં?
કુલર દૂધ મીકવાનું કોડિયામાં અને દીવો અગરબત્તી કરીને આપણે ફૂલનો હાર ચડાવવાનો, નારિયેલ ચડાવી દેવાનું. ભાથીજી દાદા.
બરાબર. એ નાગ પાંચમ એ ભાસી દાદા ને આવો ને મમ્મી?
હા, ભાથીજી દાદા ને દાદા.
એ સારું. સવારથી ફોન ચાલુ કર્યો, હવે સમજ લગી.
બ્લોગ ઉતારું
શું બ્લોગ ઉતાર્યું?
મારો.
જમવામાં શું બનાવો છો આજે?
ભીંડા અને રોટલી બનાવી દીધા.
વાવ, ભીંડા એમ બની ગયું હજે જમવાનું આજે?
હમ.
ઓહો, આજે હું લેટ ઉઠ્યો એટલે આમ તો તમે બહુ વહેલું કોમ પરવારી ગયા. રોજ લેટ ઉઠવું પડશે નહીં લાગતું?
હો, ચોલેટ.
આજે બિન ડ્રેસ કેમ? સ્કૂલ ડ્રેસ નહીં?
બુધવાર.
રૂહી, I card ભૂલી જાવ છો, કેટલા પૈસા દંડ કરે મેડમ?
1000 રૂપિયા.
1000 રૂપિયા?
લે લે, મમ્મી કી દેવા.
બે બે રૂમાલ.
શું નાસ્તો ભરેલો એમ?
ભીંડા શાક બે જણના હરખું.
મમરા હોત ખાય છે?
હો, મમરા હાથે ખાશે.
અલે હવે જુડવા જુડો એમ તો સેમ સેમ જુડવા જુડવા લાગે છે.
સેમ ડબો છો.
અને આજે માથું કેવું વરે બતાવી તો મને આ બાજુ આવી.
નાયરા વાળું માથું રે.
બોટલ.
આ કયું માથું કહેવાય?
નાયરા માથું.
કયું માથું?
નાયરા.
નાયરા. નાયરા હું કરે?
હવે મેં સિરિયલમાં જોઈતું તે દાદીએ જોઈતું તે તને બુધવારે એવું માથું વળી આપીશ, એ વળી આપી એક.
ચલો બેટા, હેડો ફટાફટ, ટાઈમ થઈ ગયો છે.
બધા રહ્યા.
Bye bye.
Bye.
Bye bye Ruhi.
Bye. પેલા બા બોલાવતે તા એ શું લેવા?
શ્રીફળ વધારવા માટે. ઓકે, જાઓ, બાય. જીલુ, આજે રોટલી કેમ આના પર બનાવી? જર્મન તવા પર છે?
જર્મનના તવા ઉપર બનાવી, કારણ કે આજે નાગપાંચમ થઈ ને તો લોખંડના તવા ઉપર કશી વસ્તુ ચૂલા ઉપર ના મિલે, લોખંડની વસ્તુ.
હા, એવું હોય એમ?
હા, એટલે રાહુ ક્રોધિત થઈ જાય બહુ આપણા ઘરથી અને બહુ ઝઘડા થાય, બહુ બધું એમ નકારાત્મક શક્તિઓ અંદર આવી જાય.
બરાબર, એટલે લોખંડના તવા પર નહીં બનાવવાના છે,
એટલે જર્મન ના બનાવે, જર્મન ચાલી જાય. અને ઓલરેડી બધા અત્યારે તો બાજરીના રોટલા જ ખાધા હોય, પણ હું ભૂલી ગઈ ને મેં રોટલીનો લોટ બાંધી દીધો.
જર્મન ચાલી જાય.
પણ કંઈ વાંધો નહીં, આપણી જોડે તવો મકું લોખંડનો છે અને જર્મનનો છે, તો જર્મનના તવા ઉપર બનાવી દઉં એવું વિચાર્યું.
બરાબર.
પછી મેં
તો ફાઇનલી રોટલી બનાવી દીધી રીતિકા.
અકરનો બાજરીના રોટલા જ ખાયા આજે નાગપાંચમ એટલે.
જો
હા, બાજરીનો, કારણ કે કલડા ઉપર બનાવવાના એટલે લોખંડ આવે જ નહીં, માટી જ આવે.
આજે નાગપંચમી દિવસે. સાચી વાત.
પણ આપણી જો ઓલરેડી હતો જાયો જર્મનનો તવો, તો એના ઉપર શેકી નાખી પછી.
આપણે તો પહેલા ખબર નથી, પણ તને પહેલા ખબર હતી?
હા, મેં વિડીયોમાં જોયું, મને ખબર નથી, પણ મને ખબર નથી.
પણ પેલા ખબર હોય તો ત્યાં પેલું એ કરી નાખ્યું હોય તો પેલા.
પછી મેં નાગપાંચમ વિશે વિડીયો જોઈ ને પછી ખબર પડી.
હા, તો જો મિત્રો, આપણે નાગપાંચમની પૂજા કરવા માટે નારિયેળ પણ લાવી દીધું છે, ગોળ પણ લાવી દીધું છે, કુલર બનાવવા માટે બાજરીનો લોટ પણ લાવી દીધું છે અને ફ્રીજમાં ફૂલાઈ મૂકી દીધા છે. તો રીતિકા હવે બધું કામ કરવા છે એટલે આપણે નાગપાંચમની પૂજા કરવા જઈએ.
પૂજા કરી દઈએ.
પેલું દૂધ લાવે ને અંદર ફ્રીજમાં મૂકી દઉં. બધું અંદર જો શ્રીખંડ એવું ને એવું પડ્યું છે, જો પણ શ્રીખંડમાં મસાલો નહીં નાખે એટલા માટે એ કર્યું નહીં. તો મિત્રો, ફટાફટથી આપણે હવે નાગ દેવતાની પૂજા કરવા માટે જવાનું છે. બાકી લોખંડના તવા પર રોટલી ના બનાવાય એટલા માટે રીતિકાએ જર્મનના તવા પર રોટલી બનાવી છે. તો મળે થોડા પછી. તો જો મિત્રો, ગોળ, ઘી અને બાજીના લોટનું રીતિકાએ કુલર બનાવી દીધું છે અને ઘીનો દીવો.
કુલર બનાવી દીધું, ઘીનો દીવો.
સુપર. ચલો, તો હવે આપણે પૂજા પાઠ કરવાની છે નાગ પાંચમની. તો ફાઇનલી કુલર તો અવશ્ય બનાવવું પડે, હું ગોળ લાવ્યો તો ઘીનો દીવો છે. અને મિત્રો, આપણે આ ભાથીજી મહારાજનો ફોટો લેવાનો છે, ભાથીજી મહારાજનો ફોટો પણ લેવાનો છે અને આપણે ત્યાં આગળ નાગ પણ દોડીશું. જો આ છે આપણા ભાથીજી મહારાજ, કેમ કે આ નાગ જ છે. જો બતાવો તમને આ કેવું અહીંયા નાગ દોરેલો છે. આની પર પૂજા કરશું અને આપણે જે કંકુ છે, કંકુથી રીતિકા નાગ પાંચમી દોરશે, નાગે દોરશે. ફાઇનલી ચલો, તો જો મિત્રો, ફાઇનલી નાગ પાંચમી દિવસે આપણે કુલર, અગરબત્તી લાયા, અગરબત્તી અને ઘીનો દીવો, પાણી, નારિયેળ.
બધું જ આવી.
ઓકે, તો આ મિત્રો લીમડી છે, અહીં જ આપણે પૂજા કરવાની છે.
જો મિત્રો, એકદમ બહુ જૂની લીમડી છે મારી આ. બાકી વાવાઝોડામાં પડતી પડતી બચી ગયેલી, પણ ત્યાંથી અમે નામ પાડ્યું કે આ ભાથીજીની લીમડી. ત્યાં સુધી આ લીમડીને કશું થયું નહીં. બાકી આ લીમડી તમે જુઓ ને, વાવાઝોડામાં વચ્ચે કેવું વાવાઝોડું આવ્યું છે, છતાં પણ લીમડી પડી નથી. એટલા માટે મેં મહારાજની પૂજા અહીં જ કરી છે.
નાગ દોરવાનો ચમ નાગ દોરે?
કંકુ લાયા?
બોલો બોલો. તો આપણે આગળ બ્લોગમાં કીધેલું કે આપણે
જો મિત્રો, હવે નાગ બનાવવાની તૈયારી છે. ભાથીજી મહારાજનો ફોટો પણ લગાવ્યો. ફાઇનલ મિત્રો, સાપ પણ દોરી દીધો છે આપણે નાગ પાંચમનો. અને હવે રીતિકા દીવો સળગાવશે. બાકી ચાંદલા પણ કરી દીધા છે. જોઈ પવન છે,
પવન નહીં એટલે હરગીયો.
હવે પવન આવશે એમ.
સારું કરજો નાગ દેવતા. કુલર મીકો.
મૂકું મૂકું તું અગરબત્તી સળગાઈ. જય મહારાજ. તો ફાઇનલ મિત્રો, આપણી પૂજા સંપૂર્ણ રીતે પૂરી થઈ છે, આપ જોઈ શકો છો. હવે આપણે નારિયેળ ફોડવાનું છે અને રીતિકા હવે છાંટવા લેશે. જો બોલો ભાથીજી મહારાજની, ગોગા બાપાની જય.
મહારાજની જય, નાગ દેવતાની જય.
ફાઇનલ મિત્રો, અમારી પૂજા હવે પૂરી થઈ છે. જો ફાઇનલ મિત્રો, અમે રૂહીને લઈને આવતો રહ્યો છું. તાર મમ્મી તો કે બજારમાં રહી અને વીરની અત્યારે જો વીર ઉઠી ગયો છે અને એની મમ્મી બજારથી અડધો કલાકથી ગઈ છે, જ્યોત્સના અને જીલુ બે. તો ખબર નહીં આવતીકાલે છઠ છે, સાતમ છે, આઠમ છે, એ લોકો એ બધી ખરીદી કરવા માટે ગયા છે. કેમ કે આવતીકાલે છઠ છે એટલા માટે ઢેબરા પૂરીઓ બનાવવી પડશે. સાતમે કેમ કે બનાવવાની, કેમ કે સાતમે એકદમ ઠંડુ ખાવાનું હોય એટલા માટે આજે બધી ખરીદી કરે તો આવતીકાલે આખો દિવસ બધું બનાવવામાં જ જવાનું છે. નહીં વીર? જો એની મમ્મી વગર રહે એટલે ચાલે, બાકી મારે હિંચકો નાખ નાખ કરવું પડે. તો જો મિત્રો, કેટલી હોશિયાર છોકરી છે. સ્કૂલથી આવીને તરત એની મમ્મી નહીં પૂછવાનું કોઈ ક્યાં ગઈ છે, મમ્મી ક્યાં ગઈ છે, ઓનલી ફોર આઈને લેસન કરવાનું. નહીં રૂહી? બહુ ડાહી છોકરી મારી. એની મમ્મી બજારમાં ગઈ છે બધું લેવા માટે, છતાં પણ હેરાન કરતી નથી. બોલો, આઈને શાંતિથી લેસન કરે છે. હે રૂહી? હે, તું બહુ ડાહી છોકરી છું. અને પેલો છોકરો એ મારો ડાયો છે. જો આ શાંતિ રમે નહીં વીર? હા, જો કેટલો હસે છે.
પીપી વાત કરી જો.
હે
અને વીવી વાત કરી.
પીપી કરી.
ફાઇનલી અમે બજારમાં જઈને આવી ગયા છે અને બધું જ છઠ સાતમનું સાધન લાવી દીધું અને પિયુષ પીહું તેડવા ગયા. જો કેટલું 1500 રૂપિયાનું આવ્યું છઠ સાતમનું સાધન. અને જોસવેનનું
મારું તો 500 રૂપિયાનું આવ્યું ખાલી.
500 રૂપિયાની થેલી બજાવે છે.
જો આ મારી 500ની થેલી કેટલી નાની. એમાં તો જો તમને બધા બતાવી દઉં કે શું લાવી છું. કૂચવા લાવી તો નડિયાદમાં નહીં મળતું એટલે આ બંગડીઓ લાવી.
કુછ બંગાળીઓ પછી બીજું.
જો આ થેલી જે પ્રીમિયર થેલી છે ને, આ બી આની અંદર આપી મને.
હા, ચાલ અમને
હા, પછી એક આ લાવી.
ચણિયો લાયા.
આ મંગળસૂત્ર હું બહુ ખોટી હતી તારે મને અહીં મળ્યું. પછી આવે
નંગ પોલિશ.
પછી આ ચોપો લાવી.
હા, સરસ સરસ.
લીધું.
કાલે છઠનું શું પ્લાન છે કહું?
સાસરીમાં
શક્કરપેડા, પછી મકાઈના વડા, પછી તીખી પૂરી, પછી ગળી પૂરી, પછી મોરી પૂરી, પછી ફણસી પૂરી, બધું જ બનાવવાનું છે.
સારું આપણે એની વસ્તુ લાવી મમ્મા.
અને મકાઈનો પૌવા લાવી દીધા, એ બધું જ કાલ કરીશું.
અને ચંપલ તો બતાવવાનું ભૂલી ગઈ જો.
અને ચંપલ જોજો એના.
હવે તમે બધા એમ કહેતા હશો કે સ્કોલ કહેવાય.
સ્કોલ કહેવાય ચંપલ ને.
બધા કહે કે આ બધું અહીંથી લઈ જાય, તો હું અહીંથી લઈ નહીં જતી, પણ સાસરીમાં ગમે તેવી આપણે વસ્તુ સારી,
પિયરમાં ગમે તેવું મોટું વસ્તુ સારી સારી મળતું પણ
પણ પિયરની વસ્તુની કિંમત તો ક્યારેય ના થાય.
હા
હું તો એ જ માનું, મારી સાસરીમાં બધું જ છે, નથી એમ નહીં, પણ મને મારી પિયરની વસ્તુ જ વાલી, ભલે નાની હોય કે મોટી હોય, પણ મને તો મારું પિયરનું કૂતરું વાલું લાગે.
હા, હંમેશા. હા હા, બસ.
એટલા માટે મને તો અહીંથી મને બહુ ગમે અને મને તો મારું પિયર બહુ વાલું.
હા, એજ ને. સરસ. એવું કે ગમે તેવું સાસરીમાં સારું મળતું હોય ને તો પણ પિયરની વસ્તુ જ એમનો મોહ હોય.
હા, અને મને તો ખાસ.
તો મારે એવું છે, અમુક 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 વસ્તુ મને ઉમરેઠની જ ગમે એમ.
હા,
તો
કમ્પ્લીટ કર્યું? પાવર કેમ પાવર નહીં આવતા?
પાવર નહીં આવતો.
જાડો પાવર પડતો છે જો ને.
જાડો ને અહીંથી નહીં પહેરતો.
આ તો મોટો પાવર છે આવ્યો, આ ઘરેનો પાવર નહીં હોય. આનો પાતળો પાવર આવે રુચિકા, આ જાડો પાવર છે જો.
ના, પાવર તો આવી જાય પણ અહીંથી નહીં અડતું. તમે લઈને જાઓ.
એટલે બીજો પાવર આ બદલાવાનો આવે શું?
મોટો હજો થોડો
આ પાવર જ મોટો છે, રહેવા દે. ખરું ખોટું ના કે ખોટું બગડી જશે પેલા એનો સ્પિન આવે.
પાત્રો જોઈએ ને.
જા પીવું પાતળો લઈ જા.
પણ આ નહીં બદલી આપવાના સબીર કાકા.
કોણ નહીં બદલી આપે? બદલી આપશે નહીં રુચિકા? તો ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું ને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે આવતીકાલે મારી બેન તો જવાના છે નડિયાદ, નહીં?
સબસ્ક્રાઇબ કરી લેજો. અને બ્લોગ સારો લાગે તો લાઈક, શેર ને કમેન્ટ જરૂર કરજો.
તો મિત્રો, કેમ કે આવતીકાલે છઠ છે, તો નિલેશને મેં ફોન કર્યો તો મૂકું તમે લેવા આવજો ફટાફટ મારી બેનને. તો ફાઇનલી આવતીકાલે લેવા આવવાના છે રિક્ષા લઈને, અને આવતીકાલે તો મારી બેન જતા રહેવાના છે એમના ગામમાં નડિયાદ. તો કંઈ નહીં મિત્રો, આ બ્લોગને અહીં વિરામ આપું છું, કેમ કે 9:30 વાગી ગયા છે અને બ્લોગ અપલોડ કરવાનો છે.
એટલે કઈ તો સવાર તો પડવા દે, પછી તો ક્યાં કે જવાની છે એમ.
બોલ, તને નહીં ગમતું જવાનું?
જવાનું ગમે છે, પણ સવાર તો પડવા દે, જવાનું છે.
હા, તો કાલે જવાનું જ છે ને. તો ચાલો, બ્લોગની એન્ડ આપું છું. તો મળીએ આવતીકાલના બ્લોગમાં. બાય.